ઓલા અને ઉબેરને ટક્કર મારે એ રીતની એક ભારત સરકાર દ્વારા એપ લોન્ચ કરવામાં આવી છે. આજે નવી ટેક્સી એપ છે જેનું નામ છે ભારત ટેક્સી એપ. ગુજરાતમાં સૌ પ્રથમ આની શરૂઆત રાજકોટથી જ કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. કહેવાય રહ્યું છે કે રેપિડો, ઓલા અને ઉબેરને ટક્કર મારે એ રીતની એક ભારત સરકાર દ્વારા એપ લોન્ચ કરવામાં આવી છે, જેમાં ડ્રાઈવરને તમે સારથી કહી શકશો. આ એપનો ફાયદો ન માત્ર ડ્રાઈવર કે ન માત્ર મુસાફરો, કોઈ એક વ્યક્તિને નથી ફાયદો થવાનો, પણ બંને વ્યક્તિઓ એટલે કે ડ્રાઈવર અને મુસાફરો બંનેને ફાયદો થશે એ રીતની એપમાં વાત કરવામાં આવી છે. ડ્રાઈવરોને તેમનું વ્યાજબી વળતર મળી જશે અને મુસાફરોને એમને જે દર ચૂકવવાનો છે એમાં ઘણી બધી રાહત મળશે. સસ્તા દરે તે લોકો મુસાફરી કરી શકશે એ રીતની ભારત સરકાર દ્વારા આ એક એપ છે એ લોન્ચ કરવામાં આવી છે. આ એપ છે એ પહેલા દિલ્હીમાં લોન્ચ કરવામાં આવી હતી, જેનું નામ છે Bharat taxi driver app. દિલ્હીમાં આ પ્રોજેક્ટ છે ખૂબ સફળ રહ્યો છે. ત્યાર પછી હવે ગુજરાતમાં સૌ પ્રથમ આની શરૂઆત રાજકોટથી જ કરવામાં આવી છે. રાજકોટમાં આ જે એપ છે તેની શરૂઆત કરવામાં આવી છે. આ જે એપ લોન્ચ કરી છે ખાસ એ લોકો માટે બનાવવામાં આવી છે કે જેઓ પોતે ડ્રાઇવિંગ અથવા તો ટેક્સી સર્વિસ સાથે જોડાયેલા છે. આ જે નવી ટેક્સી એપ છે જેનું નામ છે ભારત ટેક્સી એપ, જે લોન્ચ કરવામાં આવી છે અને ખાસ એવું કહેવાય રહ્યું છે કે જે ખૂબ લોકપ્રિય સર્વિસીસ છે ટ્રાન્સપોર્ટના, કે જે રેપિડો છે, ઉબેર છે, ઓલા છે, તેને ટક્કર મારશે એ રીતની આખી એપ છે એ બનાવવામાં આવી છે. એપની ખાસિયત એ છે કે આ એક તો ઝીરો કમિશન મોડલ પર વર્ક કરે છે, કોઈ પણ પ્રકારનું કમિશન નહીં, એટલે કે ઝીરો કમિશન મોડલ પર આ એપ વર્ક કરે છે. ડ્રાઈવરને ભાડાનો મહત્તમ હિસ્સો આપી દેવામાં આવશે. એન્ડ્રોઈડ ડિવાઇસ પર ઉપલબ્ધ છે. ટૂંક સમયમાં આઈફોન યુઝર્સને ઉપલબ્ધ થશે. આ રીતની માહિતી પણ અત્યારે મળી રહી છે કે અત્યારે આ જે એપ છે એ માત્ર એન્ડ્રોઈડ ફોન્સ પર અવેલેબલ થશે, આઈફોન માટે પણ ટૂંક સમયમાં આવી જશે. રાજકોટમાં આની શરૂઆત કરવામાં આવી છે. કિશાનપરા ચોક ખાતે આનું બૂથ ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં તેઓ ડ્રાઈવરોનું રજિસ્ટ્રેશન છે તેની કામગીરી હાથ ધરશે. એટલે આ રીતની એપની અત્યારે શરૂઆત કરવામાં આવી છે. આવનારા સમયમાં ખબર પડશે કે દિલ્હીમાં તો પ્રોજેક્ટ સફળ જોવા મળ્યો છે, રાજકોટમાં આની અસર કેવી રીતે વર્તાશે અને રાજકોટ પછી ટૂંક સમયમાં અન્ય મહાનગરો વડોદરા, સુરત, અમદાવાદ છે ત્યાં પણ આ એપ છે તેને લોન્ચ કરવામાં આવશે. હવે આ એપને લઈને આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.